ડભોઈ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે ઉજવાઈ રહેલા દસ દિવસીય ગંગા દશેરા મહોત્સવનો રોજે રોજ ભાવિકો લાભ લઈ રહ્યા છે, ત્યારે આ પર્વના સાતમા દિવસે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે ઉજવાઈ રહેલા દસ દિવસીય ગંગા દશેરા મહોત્સવનો રોજે રોજ ભાવિ ભક્તો લાભ લઈ રહ્યા છે, ત્યારે આ પર્વના સાતમા દિવસે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના નર્મદા કિનારે ચાલુ વર્ષે પણ તારીખ સાત જૂનથી દસ દિવસીય ગંગા દશેરા મહોત્સવનું ભક્તિસભર પ્રારંભ થયો છે, ત્યારે સાંજના સમયે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે વિદ્વાન ભૂદેવો દ્વારા વેદોચ્ચાર મંત્રોચ્ચાર સાથે થતા નર્મદાજીના પૂજન, દિવ્ય આરતી અને પુણ્ય સલીલા નર્મદાજીના પાવનકારી સ્નાન અર્થે ગુજરાતભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ નર્મદા તટે પધારી રહ્યા છે. ગુરુવારના રોજ આ પર્વના સાતમા દિવસે પણ શ્રદ્ધાળુઓનું કીડિયાળું ઉભરાયું હતું. ભાવિકોએ નર્મદાજીને દૂધ, કુમકુમ, શ્રીફળ, ચુંદડી, પુષ્પ જેવી સામગ્રી અર્પણ કરી દિવ્ય આરતીનો લાભ લીધો હતો. આ પર્વનો વિશેષ ધાર્મિક લાભ મેળવવા વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી હતી.
ગુજરાત અને એમાં મધ્ય ગુજરાત અને એમાંય વળી વડોદરા જિલ્લાનું ચાણોદ, જ્યાં આગળમાં નર્મદા સુંદર મજાની વહેતી હોય અને દસ દિવસ ગંગા મૈયા નર્મદાજીને મળવા આવે અને મારા આખાય ગુજરાતના લોકો ગંગા દશેરા દસ દિવસ ગંગાજીની આરતી, સાથે સાથે નર્મદાજીની આરતી, પૂજા, અભિષેક જે કરવાનો અહીંયાના અમારા બ્રાહ્મણ પંચાયતના સરપંચ અને ગામના લોકો જે રીતે વ્યવસ્થા કરે છે, હું ખૂબ ખૂબ અભિનંદન અને વંદન કરું છું. સાથે મા ગંગાના આશીર્વાદ મળે છે, નર્મદાજીના આશીર્વાદ મળે છે. હજારો ભક્તો અહીંયા દરરોજ સાંજે મા ગંગાજીની, મા નર્મદાજીની આરતી, પૂજા, અભિષેક કરવા અહીંયા આવે છે. હું ગામના સૌ તમામ લોકોને, ગામના સરપંચશ્રીને, સાથે સાથે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તેઓની આ વિધાનસભા લાગે અને તેઓ પોતે પણ આ વ્યવસ્થા સારી રીતે રહે એની હંમેશા વ્યવસ્થા કરતા હોય. ખાસ મારા સૌ ભૂદેવ ભાઈઓને ખૂબ અભિનંદન આપું કે અહીંયા રહેતા ભૂદેવ ભાઈઓ પોતે સ્વેચ્છાએ જે રીતે સેવા કરે છે, દરેક લોકોને સરસ પૂજા કરાવી, સરસ આરતી કરાવી અને કોઈને અનિચ્છનીય ઘટના ન થાય એની પણ કાળજી રાખવી. આ મારા માછી ભાઈઓ જે પોતાની હોડી રાખવી અને ક્યાંક કોઈને તકલીફ પડતી હોય તો એ જરૂર વ્યવસ્થા કરી આપવી. આ સુંદર બધા વ્યવસ્થા મારા ચાંદોદ ખાતે કરવામાં આવે છે. હું ફરીથી તમામ ભૂદેવોને, ગામના સરપંચશ્રીને, ધારાસભ્યશ્રીને અને સૌ કાર્યકર્તાને અભિનંદન આપું છું.